તુજે યાદ ન મેરી આઈ કિસી से क्या कहना, जीता था जिसके लिए.
તું આવું કર્યું? તને હવારનો ગોતું, તું અત્યારે મળ્યો, રાત પડી તો આવ્યો તો હવારનો.
તો નહીં, તું ઘેર જા,
તું ઘેર જા, ઘેરે ઘેરે
તું જા ને યાર ઘેર.
એ ઘેરે રોમ ઘેર હેડ કર.
અલ્યા તું જા ને યાર, હું આવું છું.
શું થયું તને એમ કે? ઓય, શું થયું તને એમ તો કે?
કશું નહીં.
કોઈને ધમકાવ્યો તને?
ના ભાઈ ના, ના ભાઈ ના, ના ભાઈ ના,
તારા પપ્પા બોલે, ભાભી માર્યો તો તને થયું આવું એ તો કે?
કશું થયું નહીં, તું ઘેર જા.
તો ઘેર હેડ કર, તાર ઘરનો હોધું બોમમાં.
આવું છું હું, શાંતિથી આવું, તું ઘેર જા.
અલે હેડ કર,
અલ્યા ભાઈ તું ઘેર જા ને, હું આવું શાંતિથી યાર.
કોક બોલ્યું લાગે તમને.
કોઈ બોલ્યું નહીં ભાઈ.
કોઈ કોઈને કોઈને મારે તને હોય?
ના ભાઈ ના,
ચલ ચલ મેરે ભાઈ તેરે પ્યાર પડતા હું, ચલ ચલ મેરે ભાઈ તુજે હાથ જોડતા હું, ચલ ચલ મેરે ભાઈ તું ઘર પે ચલ. હેડ
હું તને હાથ જોડું, તું ઘેર જા, હું આવું શાંતિથી, જા.
તો એમને નહીં મોને એમ ને.
હમ
હા ખા
કને ફોન કરો રે?
ઓ
કને ફોન કરે?
એ તો કર્યો.
ઘેર કરે?
ના ના,
કર, કશો વાંધો નહીં, કર.
તું હા ખા ને, તારી વલા ગાઢું જો ને.
હલો સતુભા, ચોકણો તમે ખાટલામાં ઊંઘ્યા હોય તો કૂદકો મારીને આવો, કુવામાં પડ્યા હોય તો રોઢું જલીને આવો, તો મારા મેટર થઈ ગયો. હાલના હાલ તમારે આવવું પડશે. ના ના, ભેંસો ચારતા જ ભેંસો પડતી મેલીને આવો, પણ હાલના હાલ આવો, મારા મેટર થઈ છે. હોય આપણે પુલ નેચર આવો એક્ઝેક્ટ, હાલના હાલ આવો. હારું હેડો. ના ના ના, મેટર નહીં થઈ, તમે તાર આવો. ના ના યાર, દસ પંદર જણા આવું કરવા લાભભાઈ, તમારે એકલોથી સોલ્વ થઈ જાય, તમે હાલના હાલ આવો. ના ના, તમે હાલના હાલ આવો ને. સારું હેડો.
ઓ પોલાડ,
લે હા સતુભા,
બોલો બોલો. હા તો સુનિલભાઈ, સુનિલભાઈ, ઓ સુનિલભાઈ, અલે ઊભો થા ને યાર.
સતીશભાઈ, તમે બે જોનિયા ઘેર હોયથી.
એટલે હું થયું ભાઈને? લે
એટલે કઈનોય મનાવું પણ ઘેર તો નહીં આવ્યો. તમે તમે ફોન કર્યો, કોઈને મારવા નતો, આ તો તમે જલ્દી આવો એટલે કીધું કે મેટર થઈ ગયો.
લે પોલાડ, તે કીધું કે મેટર થઈ ગયા એટલે તો હું તો પેલી બે નાળ વાળી કાઢતો હતો,
ના ના, લે આ
તે ના પાડી દે, સારું કર્યું યાર. અરે ભાઈ હું થયું આને ચમા પડ્યો આવી રીતે?
શી ખબર હોય લઈને
કશું નહીં
અરે ભાઈ સુનિલભાઈ ઊભો થા,
આવ્યો.
સતુબા, કશું થયું નહીં.
બેઠો થા, પણ હું કશું નહીં થયું, કશું નહીં થયું કરી યાર.
તમે પોલુન બે આ પોલાડને બે ઘેર જો.
આ તારી ટી શર્ટ ના બીશર્ટ જોજે યાર, કાળી મેચ કરી મને દે. હું થયું ભાઈ?
કશું થયું નહીં સતુબા, કોઈ થયું નહીં.
મેં આવો.
ના હોય સારું પી ગયો બોલ. અરે એ ભાઈ શું થયું બા? અરે ભાઈ પોલાડ,
બોલો સતુભા,
આ ભાઈને દેવું થઈ ગયું બોલે.
ના ના સતુબા, કોઈ દેવું નહીં આપણે.
એટલે આ તા અપાઈ માર્યો,
ના ભાઈ ના,
તા અમ્મી બોલ્યો,
કશું જ નહીં,
તો શું થયું?
કશું થયું નહીં.
અરે પોલાડ, આજે કઈ તારીખ થઈ?
આજે પહેલી તારીખ ને શનિવાર થયો,
વાર તો બરોબર છે, મહિનો કયો?
મહિનો તો દમો અગિયારમું સ્ટાર્ટિંગ થયો,
વેટાળી એમાં તને યાર અગિયારમો મહિનો કે. અરે આ પોલાડ,
અગિયારમું સ્ટાર્ટિંગ થયો.
તને કોઈ ખબર પડી?
મને તો કશી ખબર પડતી, મને તો લાગે કોકને માર્યો,
ના ના ના, ભાઈના ભાભીની યાદ આવી છે. બોલ, તને કોઈ ખબર પડી?
મને તો કોઈ ખબર પડતી નહીં.
આ તો જૂની ભાભીની પેલી પ્રેમની યાદોની વાતો છે ભાઈ.
પ્રેમની વાતો
ઓહો, એ તને ખબર નહીં પડે. અલ્યા સુનિલભાઈ, સાચી વાત ના?
સતુભા, તમને બધી ખબર તો સજ નહીં યાર.
લે યાર, વાત સાચી હ, પણ તું આમ આવી રીતના કરે તો કેમ ચાલશે?
તમને ખબર તો કે દર નવેમ્બર મહિનાની પહેલી તારીખે અગિયારમા મહિનાની હું આ જગ્યા ઉપર આવીને બેહું, તમને ખબર નહીં.
પોલાડ, આ તો તારા જન્મ પહેલાની વાત હે યાર.
વાત કરો.
તો એ ચોક બેહીએ યાર હારી જગ્યાએ.
તમે બે ઘેર જો સતુભા,
હા, ઊભો થતો નહીં.
અરે હું યાર ઊભો થઈ જજે.
હું હમણાં ટાઈમ થાય ને એટલે આવું શાંતિથી. તમે ઘેર જો.
ના ના, હેડ પેલી સાઈડ ચોખા બેહીએ, કોક પોટલા પોટલા પર બેહીને વાતો કરીએ. લે આવો હેડ,
લે કોક કોક લાવીએ નિર્ણય. રેડી.
ઊભો થઈ જજે. લે હેડ.
સતુભા ફોટો ના લે લુગડો કાઢે.
મારો ભાઈબંધ.
મારું બેટું તો ભાઈ હું
લુગડો તો કા ભાઈ હાલ મને એ હોય કે એવું
ઓલી તું મુઝે છોડ કે ક્યું ચલી ગઈ?
લે એ
ઓલી તું મુઝે છોડ કે ક્યું ચલી ગઈ?
અરે ભાઈ, આ વનો પોલાટ, અરે આ ભાઈનો તો વન સાઈડ લવ તો યાર, વના લવની તો વાતો જ ના થાય.
ગોડો થઈ જા આવતી આવતી વાત કરું.
પ્રેમની
તો લવનું પ્રેમ નહીં કરવી?
હમ
આ વના પ્રેમની તો વાતો જ ના થાય પોલાડ.
એવું
તાણ ભાઈના એક એક ટાઈમ એવો હતો કે આ ભાઈના સ્ટાર હતા.
હનાસ્તા હતા.
ના પ્રેમના યાર, હું એના સ્ટાર હતા, તું એ સ્ટાર ઉપાડીના નહીં.
અલે તમે
તો સુનિલભાઈ,
લે ગોડો થઈ ગયો લાગે ભાઈ.
હમ
આ મોસમો આવો યાર, આ ભાઈબંધો જોડે તમે થોડી તમારા પ્રેમની વાતો જાહેર કરો.
ટાઈમ થશે એટલે બધું થઈ જશે, બરોબર?
ટાઈમ તો થઈ ગયો ઘેર જવાનો.
હા તો તમે જો, હું આવું શાંતિથી.
તમે શું હતા યાર?
હું બસ આ જ જગ્યા ઉપર હતો, તને ખબર નહીં.
લે ઊંઘ્યો તો લ્યા. હું એમ કીધું હેડ પર ના પાડો, તમે તમે બોલાય.
મુજે પીને કા શોખ નહીં.
કા શોખ નહીં પીતા હું પોલી ભાભી કો ભુલાને કે લીએ. ઓહો ભાઈ, અરે ઉભો રે કે ભાઈ, થાતો નતો અઠવાડિયું અઠવાડિયું.
પાણી પીવું?
હું પાણી પીવું?
ભાઈ પાણી પીવાનું કે તરસ્યો તરસ્યો
ના ના, પાણી પીવું હો ભાઈ.
નહીં પીવું પોલા,
એટલે તરસ્યો થયો કે
બેહી જા ના, બે બે શાંતિ રાખ.
હા નહીં પીવું પોલા, બે જા.
હજી તો તું જો ખાલી ભાઈના આમ મધુર સ્વરથી જેવી જેવા આમ શબ્દો નીકળશે, એની જૂની પ્રેમની વાતો ઓભળ.
શિકવા નહીં કિસી સે, કિસી સે ગિલા નહીં, નસીબ મેં નહીં થા જો હમકો મિલા
આહા, એ આહા, જોજે તું ખાલી. ઓહો હો, ખબર ખાલી તું જો. એ ભાઈ બેઠો થાકાઈ યાર, ચમ આમ કરે હતું તો?
અલે આ સતુઆ, આ ગમની ને પીવાની ને પ્રેમની યાર મને તો કોઈ ખબર પડતી નહીં.
હા ભાઈ,
તમે આમ હરખી રીતે સમજાવો, ગોળ ગોળ ના રમાડો.
અરે ભાઈ ઓની બધી બહુ જૂની યાદો આવી જાય ઓને તાજી થઈ લાગે આજે.
તો આની કોઈ દવા નહીં?
અલે ઓની શું દવા હોય પ્રેમની? ઓ ભાઈ, ઓ ઓખો બોખો તો ખોલ, ચમ આમ પી ગયો તું
બોલો સતુભા. ના ના, હું ખબર તો તમને નહીં પીતો એ બધું.
લાગે જ છે પીયો, ડોલો ખાય પીયો લાગે
તો પછી યાર.
આ તો ભાઈ પ્રેમની યાદો.
હા હા બરોબર છે, તે પ્રેમ કર્યો તો મને ખબર હોય યાર. પોલાદ આ ભાઈનો વન સાઈડ લવ હોય યાર.
એવું.
ભાઈ હવે તમારી આ જૂની પ્રેમ લીલામાં બહાર નીકળો અને આ છોકરાને થોડી કોઈક સમજણ પડે એવું કયો યાર.
બોલો સતુભા,
માર તો યાર મગજ ગોથે ચડ્યું,
બરોબર, પ્લસ સાઈડમાં બેસી હેળો.
તારે સમજવું ભાઈ,
મગજ હમજ ઉચ્છકતા.
મારી પ્રેમ કથા તારે વાપરવી છે?
ઓવા ઓવા વભળવાની જ છે.
ઓહો ઓ વાપરવી છે.
ચલો તાણ
લેળો
મારું મગજ ગોથે ચડ્યું તમારા કારણે.
બરાબર, મને થોડું ગમમાંથી બહાર નીકળી જવા દે.
ભોય ના
ચલો.
ભૂલી ગયો કુ.
ઓ મેળો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ખાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ખાલો.
ઉગે બંજારો ઉગે નહીં ધારો નામનો છેડો હારો.
શેડો એક તારો, તું શું તું સુનિલની પુલી અને સુનિલ એક તારો, સુનિલ એક તારો.
વાહ સતુભા વાહ,
સન બાકી
મજબૂત ગીત ગાયો તમે ભાઈ.
એકદમ મસ્ત, એકદમ.
ખરેખર બોલું, પોલાદ પોલાદ ચાલુ કરો ભાઈ. હું યાર કઈનો તરસી રહ્યો હું એ યાર વફળવા દો બાપા.
પોલાડ તમને તો બધી ખબર જ છે,
પણ આમ
તમને તરસ લાગી
આ છોકરાને નહીં ખબર.
એટલે આ પ્રેમની સ્ટોરી તો અમની આખો દાડો વભળવાની મને મજા જ આવે. વારે દર વર્ષે આપણે આવી જઈએ એટલે એક તારીખે.
પોલાડ ખબરતું સતુબાન તો બધી ખબર જ છે, બરોબર. કારણ કે અમે નાનપણથી બે જણા ભાઈબંધ છીએ, પણ તું હજુ બાબુ કાકાને ભત્રીજો છું, તું તને ખબર ના હોય, બરોબર.
એવું? તમે એક જ ચડ્ડી પહેરતા?
એક જ ચડ્ડી હતી અમારે. હોભળ મારી વાત હવે. ઓગણીસો પંચાણુંમાં પ્રેમ કથા
ઓગણીસો પંચાણું,
એ વખત તમારો જન્મ હતો હું ઓગણીસો પંચાણું. એટલે ભાઈ તમે તમારો જન્મ નતો યાર
ઓગણીસો પંચાણું.
કનો, એટલે મારો ઓગણીસો પંચાણું જ છે, તું હોભળ કથા.
તમારો, તો પછી જન્મે એવો પ્રેમ કરવા ને કહીએ. તારી વાત તો ચાલુ કર.
મારી વાતો અભળવી બોલા તારે.
લે બાપા કઈનું પોલ તું એ એમ કે કે લે સુનિલભાઈ કંટાળ્યો કાકા, હવે કોઈ કોકઈ યાર.
વાપરાવશો તો વાપરશો, નાખો અમે તો કે રે કાકા જોતી આયા. ઓ કાકા, તમે કેવું જ કોઈ, હું કંટાળ્યો હું તમારે તો વાપરી વાપરી ગીતો.
બે પોલા બે
આટલો જ કદી ફોન ઉપર વાપર્યો નહીં ગીતો.
પોલાડ, મારી વાતો અભળાવો.
હું વાપરું
હવે ગીતો નહીં કહું, હવે હું તને આખી પ્રેમ કથા અભડાવું, અભળ.
આખે એમને મોકલાવો.
સારું, હવે આ બહુ જૂના વર્ષોની વાત છે ભાઈ.
ઓકે,
હું સતુભા બે પાક્કા ભાઈબંધ છે, એમને બધી ખબર જ છે, બરોબર
ખબર હે તો તમે કોક
સાચું. અરે એ કઈ એ સારું લાગે, એમનું દર્દ થોડું ઓછું થાય.
ના? હું કહું, મારી વાતો અભળ નહીં યાર, હું જ કહી દઉં.
એવું
મારો એક સાઈડનો પ્રેમ હતો,
એક જ સાઈડનું
હા
એક જ સાઈડનો.
તમે એટલે એક જ એક જ બાજનું મોટું જોયું તું?
એવું નહીં લે યાર ભાઈ, તું વાપર ને ખબર પડશે.
પોલી ચાંદનો ભારો લઈને નેડિયામાં જતી હોય
હા, ભોય પડી હતી
અને હું સાયકલ લઈને આમ આવતો હોય, રોજ એને હું જોતો, રોજનું મારે, બરોબર.
એવું.
ધીમે ધીમે પછી અમારા બેના દોસ્તી થઈ ગઈ, બરોબર.
મસ્તી થઈ
દોસ્તી
દોસ્તી યાર,
મસ્તી થઈ હું એવું સમજી
દોસ્તી
દોસ્તી ચોય થાય ભાઈ.
દોસ્તી થઈ ગઈ સતુભા, દોસ્તી થઈ ગઈ, બરોબર.
હા દોસ્તી થઈ, વાત સાચી, વાત સાચી, વાત સાચી.
પછી મારે એ વખત હું નોકરી કરતો,
એવું
બરોબર. નોકરીના ટાઈમે હું જઉં, બરોબર. નોકરીમાં લેટ થવું હોય થાય, પહેલાં એને જોવા ઊભો રહેતો. અમે બે વાતો કરતા, તો વન સાઈડ જ વાતો હું બધી કરતો, ફ્રેન્ડલી, બરોબર.
ફ્રેન્ડલી.
એવો મારો પ્રેમ હતો પોલાદ. એ વખત આ મારો મોબાઈલ, એ વખત તો મોબાઈલ હતા નહીં, આ મારો મોબાઈલ હતો. એને પછી ધીમે ધીમે ચિઠ્ઠીઓ પકડવા માંડ્યો.
અત્યારે આમ તારું હોય ને યાર, આ વોટ્સઅપ ને ઇન્સ્ટાગ્રામ ને સ્નેપચેટ ને ફેસબુક ને ટેલિગ્રામ ને, એ વખતમાં અમનું મું હતું આવું બધું.
એ બધું પહેલાં નહોતું.
એવું.
એ ચીઠીઓ
એ વખત ખાલી સતુબાબા ચિઠ્ઠી હતા,
હાલવાની.
સતુભા ચિઠ્ઠી વાળા
સતુબા ચિઠ્ઠીવાળા. હું એમને ચિઠ્ઠી
અરે ચીઠી વાળા નહીં, એટલે મોમની જ આપવા જતો, આખા ગોમની નતો જતો યાર.
તો આને કી સતુભા ચિઠ્ઠી વાળા
હાલે મી હું એમને એ વખત એવું કહેતો, સતુબા ચિઠ્ઠીવાળા, ચિઠ્ઠી લખીને આપું અને સતુબા જોઈ દોડતા દોડતા અને પોલું નાપ્યા હોય.
તો બે ભાઈ આમ સાયકલ લઈને જતો યાર તમારી, તમે મૂકીને જાઓ પણ.
તું યાર તમને નથી આવડતી.
તે ડબલ દોડી વાળી હતી સાયકલ.
ઇવન સાયકલ એ વખત ઓછી ફાવતી હતી એટલે હું દોડીને જ મોકલતો, બરાબર.
એવું દોડતા તો દોડ્યા હોત તો
દોડીને જઈને પોલું બાપી ચિઠ્ઠી આપી આવે, પોલું ચિઠ્ઠી વાંચે, બરોબર. એ મારી બધી જૂની યાદો શું ભાઈ,
તે પોલું બાકી ઘેર કોઈ હતું ને?
ના હોય.
અત્યારે તો બૈરા ઢીલા થઈ જાય.
પોલું બા ખેતર બેતરમાં આવે ને પોલું, સતુબા પોકે
તમે કોઈ ઘેર હાલવા જઈ
ઘેરે જ હતા, ઘેર કોઈ ના હોય તો.
એવું
સતુબા એમ તો ડોન હતા, બીવાતા નતા યાર,
એક બે વખત તો બૈરા તૂટ્યા છે, પૂછી જુઓ.
ના તૂટી ગયા. સતુબાનું સતુબા ડેરિંગ વાળા હતા પેલા માર, પોલાડ, હવે આગળની વાત બધી સતુબા કે છે.
હા કેમ
હવે બધું હું જ કહેવા જઈએ ને,
અરે તો જીવન તે સતુભા ઉપર નખા બધું
સતુબા હું કહેવા જઈએ ને તો ગમમાં પાછો પડી જાય.
છે ગોમમાં?
ગમમાં નહીં, ગમમાં
તમે પડેલા કે વખત ગોમમાં?
ગમમાં આપણે પેલું સતુબા શું કહેવાય, અજય દેવગન પેલું થતું યાર,
એ.
દેવદાસ.
દેવદાસ,
દેવદાસ થઈને પાછો કપચી ઉપર પડે.
દેવદાર હશે.
હું સતુબા તમે છોકરા રમદાવો કયું
એ તમે તમારું પેલું ફેવરેટ ગીત તો કોઈ યાર, જીતા થા જિસકે લીએ,
ગઈ નાખું?
ગયેલો ગયેલો હેડો.
જીતા થા જિસકે લીએ
વાહ વાહ.
જિસકે લીએ મરતા થા એક પોલું જૈસી.
ये મરતા થા, લડકી થી ઉસે મેં પ્યાર કરતા થા.
આહા, એ શાંતિ રાખ ભાઈ.
હું કહું સતુભા,
હા
એટલે સતુબા હું કહું, તમે મને ગીતો ના ગવડાવો, તમે કોઈ યાર હવે
તમે વાતો કરો, હું જાઉં.
ચોકણ
અરે યાર, આ તો પોઈન્ટ ઉપર આવતા જ નહીં.
એટલે ભાઈ સુનિલભાઈ થોડી કોમેડી વોમેડી કરાવો ને યાર છોકરા.
તમે કરો ને યાર. હવે હું હાલ દેવદાસ છું યાર.
અરે કપ એના કરતા કપચી ઉપર પડી રહ્યા દીધા તારું તું કપચીનું કપચીનું ચાલુ હોય.
એવું
તાણ યાર આગળ વધતા જ નહીં. મારે પેલી અંગત પ્રેમ થયો તો ગીત ઉપર આવી જાય, મારે પેલી અંગત પ્રેમ તો ગીત ઉપર. એટલે આટલા ગીત તો હું મોબાઈલમાં નહીં વાપર્યો.
એટલે ભાઈ એ વખત તો આવો આવી સ્ટોરી પ્રેમ કથા આવી હોય, તમારે જેવું નહીં વોટ્સઅપમાં હાય એટલે પ્રેમ થઈ જાય.
ચી કથા કથા તો તમે બાજુમાં જ રહી, તમે કથા કરવાની
એ વખતનો ભાઈ પ્રેમ થાય. બાજુ કોણ કથા
કરું બાજુ.
લે ભાઈ, તમારે તો અત્યારે મેં ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં ડાયરેક્ટ મેસેજ કરીને પ્રેમ થઈ જાય. અને આ તો દોઢ બે મહિના દોઢ બે વર્ષ તો મહેનત કરી હતી
ઓહો
તાણ
અને એમાં તો ખાલી નજર નજર મિલી હતી કદી. અમે બીજો ફરવા બરવા તો કોઈ દાડો જવા જ નહીં મળ્યું, ચંગા વન સાઈડ લાવો હતું. આ તમારે તો અત્યારે ચાલે બધું એ.
હા ચાલે, તમારે બે વર્ષ જઈને ચાલે, પણ પેલા ઇન્સ્ટાગ્રામમાં હું છોકરો વાત કરતો ને ખબર એ ના પડે, બે વારની પથારી ફરી જાય તો પછી તાણ આ
એ વાત સાચી છે.
પણ હું કા તમે મેસેજ કરો હો?
હારું. અલે અમે નહીં કરતા, આ તો સમજાયા.
તાણ પેલા જુઓ પછી પ્રેમ કરો. પ્રેમ એવું કરો કે દિલથી પ્રેમ કરો.
કોને જોઈએ, કોને જોઈએ? કોઈ દેખાતું જ નહીં, કોને જોઈએ?
પોલાડ, એ પોલાડ, એ પોલાડ, એ તો કોઈ નહીં માં વાતો પર યાર.
આમ જોવા કીધું, આમ જોજો કોણ દેખાય.
અમે તો આટલો બધો જૂનો ગીતો સારો ગીતો સંભળાવે ને તું એક બે ગુજરાતી તમ ચડાય ને યાર.
મારે તો લે તમે તમને ગમે આપણો ગીત ના હોય.
એને સતુભાઈ એક જ ગીત આવડે, તુને મારી એન્ટ્રી યાર દિલ મેં
કઈ
અરે દિલ મેં બજી ઘંટિયા
કર દી ઘંટિયા.
યાર ટન ટન ટન
ટન ટન.
આ ભાઈને આ ઊનું ફેવરેટ ગીત હારી.
ટન ટન. આ પેલા નસીબ પિક્ચરમાં ખબર હે બહુ ડાયલોગ કીધો તો ગોવિંદાએ,
હા હા, વો વો વો
એવો સુનિલભાઈ બોલજો.
બોલો બોલો હેડો.
પોલાડ ખબરતા ડાયલોગ હું બોલું.
ચિયો ડાયલોગ બોલો.
મોહબ્બત કા હુમલા જાનલેવા હોતા હે પોલુજી. તો નહીં બોલું,
તો કોને કહો તમે?
ડાયલોગ બોલ્યો બોલ્યો ખરા.
બોલો.
આટલો જતો લે ભાઈ.
અલે આટલા ડાયલોગ માટે તમે મને યાર કોમેડી કરો કે તમે લવ સ્ટોરી કહો?
અલ્યા પોલાડ, હવે ભાઈ આ આપણા જો આ વાની વાતનો એન્ડ લાવવા નહીં આવ્યો, બરોબર?
એ એ તમા
લે પોલાડ ભાઈ, હેડ ઘેર જઈએ.
બોલો.
આ આ ભાઈની તો હવારથી હોત થઈ અને આપણે હોતથી રાત થઈ, અને જો હજી એ આપણે બે આવી ગયું તો રાતથી હવાર થાય, પણ વાની વાત તો પૂરી નહીં થાય. તો
અલે થોડો ખાલી એન્ડ કહી દો કે એ એન્ડ સમજાઈ દો ખાલી. હેપી એન્ડ હતો કે સેડ એન્ડ સેડ એન્ડ હતો?
અલ્યા પોલાડ, આ કોમેડી એન્ડ હતો,
વાત કરો લે હેડો તને એ વાત.
તને ખબર પડી?
અલ્યા તમે તો મારું મગજ ગોધે ચડાવી ગયું, શું ખબર પડે યાર? ગીતો કઈ કઈ માં મગજ ભરાઈ ગયું.
હવે
લે પોલાડ બેસ બેસ, હજી એન્ડિંગ તને કહું.
હા સતુભા,
ઓમનો
હો આપડી લઈ હેડો ને, આટલું બગાડ્યું ટાઈમ.
ટાઈમ બગાડ્યો યાર.
અરે અત્યારે ગીતો કઈ કઈ હું તમે સ્ટોરી તો સમજાઈ જ નહીં. આવું હેડો એન્ડિંગ કહી દો ને, હું આપણી ઘેર જઈએ.
જો ઓમનો ચિઠ્ઠીઓના જવાબ હમણાં આલ્યા નહીં, ના પેલી આલ્યા કે ના ઓને આલ્યા, બરોબર? હવે આ ભાઈ પડ્યો તો નોકરીમાં, અને પેલી બિચારી રાહ જોઈ જોઈ થાકી, એની યાદોના ડુંગરા ખોદ્યા ના તો પાર આવે એવું નહીં બોલ.
હા
અને એની ઓખોથી જે ઝરણો નીકળતો ને એની તો નદીએ નદીઓ બની જાય તારોમાં.
હું વાત કરો. હા
ભાઈ પોલાડ બિચારી યાદોમાં ને યાદોમાં તો અડધી થઈ જઈ, બરોબર?
હા હું વાત કરો.
અને એના બાપાએ જો પરણાઈ બિચારીને ત્યો પરણી જઈ, એને તો ત્યોય બિચારીને હક નહીં. અને આ ભાઈ અગિયારમા મહિનાની દર સાલે પહેલી તારીખે ઓય જ બેઠો હોય બોલ.
એવું
એટલા ભાઈ આટલો
સેટ થઈ ગયું.
શેર થઈને બેઠો હોય કે.
હા પોલું પોલાડ મારી પ્રેમ કથા.
એવું સુનિલભાઈ, પ્રેમમાં પાગલ થઈ જવા વાળા તો મેં કંઈક જોયા, તો તમારા જેવો આ જુદી ના જોયો ભાઈ.
હમ
એક નંબર તમારી સ્ટોરી છે.
હા હા હો ભાઈ પોલાડ ભાઈનો વન સાઈડ લવ એટલે હીર રાંઝા જેવો, લેલા મજનુ જેવો અને રામ લીલા જેવો બોલ.
વાત
તો
સ્ટોરી મસ્ત હો સુનિલભાઈ.
હમ
હવે મોડું થાય, આ સ્ટોરી ઉપર તો આપણે પિક્ચર બનાવરાઈ દેવું.
ઓલ્યા ભાઈ,
હેડો ને, હું પેલું ગીત ગાતા ગાતા ઘેર
અલ્યા રામલીલાનું તો પિક્ચર બનેલું મારા ભાઈ ઉપર.
વાત કરો. લે હેડો, ભૂખ લાગી ઘેર હેડો.
તો પેલા મને ભૂખ તો લાગી. હેડો હવે
હેડો પેલું ગીત ગાઈ નાખો. હેડો હું પેલું ગીત આવ આમ આમ.
ચલો, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું આવતા જન્મ.
મળીશું આવતા જન્મારે પોલી પાછા મળીશું, આવતા જન્મારે પોલી પા.
પોલી પાસા મળીશું.
એ
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો મનોરંજન માટે હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો.
શેર કરો.
હર હર મહાદેવ.